નમસ્કાર મિત્રો, એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ તેજીથી વાયરલ થઈને સામે આવી ગયો છે. જે કોલ રેકોર્ડિંગ તમે સાંભળશો એટલે ખરેખર તમારો પણ મગજ કામ કરતો બંધ થઈ જવાનો છે. હમણાં જ તમને આખે આખું કોલ રેકોર્ડિંગ હમણાં સંભળાવવા જઈ રહ્યો છું, છેલ્લે સુધી સાંભળજો ખાસ કરીને. અને ચેતવણી દઉં છું મિત્રો કે કાનમાં હેડફોન નાખીને કોલ રેકોર્ડિંગને સાંભળવું ખાસ બધા લોકોને નમ્ર વિનંતી છે. એકલા હોય ત્યારે જ સાંભળવું, બરોબર? તો જાજી વાર લગાડવી નથી, તમે કોલ રેકોર્ડિંગ છેલ્લે સુધી સાંભળજો. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ દઈને સબસ્ક્રાઇબ મારજો, બેલ આઇકન ઓલમાંથી પ્રેસ કરજો. બસ હમણાં જ દેખાડવાની તૈયારી જ કરી રહ્યો છું. એની પહેલા તમને ખાસ જણાવી દઉં, નીચે કોમેન્ટમાં શું લોકો શું કહેવું તમારે આવા લોકો માટે એ ખાસ નીચે જણાવવાનું ભૂલતા નહીં. હવે જોઈ નાખો મિત્રો આ કોલ રેકોર્ડિંગ અને છેલ્લે સુધી જોજો. ફરીવાર તમને કહું અને કારમાં હેડફોન લગાવીને સાંભળવું એ માટે ખાસ નમ્ર વિનંતી. ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. જોવો હવે.
હાલો.
હાલો, કોણ બોલો?
હા,
હું
તમે કોણ બોલો?
હમ હું તમારી બેન બોલું.
હમ કોણ?
લે ભારતી.
હે?
એ તમારી બેન થાવ.
કોણ?
તો તમે કોણ બોલો? હું એમ કયો ને.
તમે કોણ બોલો?
તમે ભાવેશભાઈ બોલો હો?
હા.
ક્યાં ગામથી?
બાવી પડ્યા.
બાબા પીપળિયાથી.
હા.
છે કાજલ શું કરે?
કોણ?
કાજલ તમારી બેન.
ઈ કોણ?
તમારી બેન કાજલ.
ઈ તો ઈશા આમ ઘરે, હું ગામમાં હું.
એવું હે?
હા, તમે કોણ બોલો?
હું તારી બેન તો કહું.
કોણ?
હું ભારતી નામ તો દીધું.
ભારતી કોઈ છે જ નહીં.
તું ગુજરાતી, હું ગુજરાતી ની ભાણે જ છું.
ઈ કોણ? હું ન ઓળખું.
છે કાજલ નો નંબર હે તાર પાસે?
કોના?
કાજલ નો.
કાજલ ના?
હમ તાર બેન ને.
એના નંબર એનો મોબાઈલ હમણાં મેં દઈ દીધો એને ઘરવાળાને.
કા?
એમ પકડી ગયો ને સ્પીકર માં વાંધો આવ્યો ને એટલે એને દઈ ગયા હમણાં.
એવું હે?
હા, નંબર તો હતા આમ નીકળી ગયા ને બીજું કઈ કર્યું ને એટલે.
સરસ. હમ છે શું કરો?
બેઠો.
કારખાને નથી જતો?
રજા હે હમણાં.
એક બુધવાર છે એટલે.
હમ.
છે નિલેશ આવ્યો તો?
હા.
કેદી?
ઈ તો આવ્યા હતા હતા એની તે પછી નથી આવ્યા.
છે
હમ.
સારું લે તે સગાઈ થઈ ગઈ અમને.
હા. હમ.
અમને તેડાવ્યા નહીં ને?
કોને?
નિલેશ.
પણ હું હજી ઓળખતો નથી તમને આમાં સરખો.
નિલેશ રહ્યો ને?
કોણ?
નિલેશ નિલેશ તાર ભાઈ બેન ની હગાઈ કરી ને
હા.
એની વહુ બોલું.
એની
વહુ, પેલી વહુ બોલું.
વો હા.
અને એની છોકરી મારી પાસે છે.
કોની?
નીલાની.
હા.
નીલિયાની વહુ બોલું, પેલી વહુ.
હા.
અને એની છોકરી મારી પાસે છે.
હા.
તમે જ્યાં કર્યું હોય ત્યાં તમને કઈ ખબર હોય કે ન હોય, નિલેશ નો ફોન આવે તો એને કહીજે કે ભારતી નો તારી પેલી વહુ નો ફોન આવ્યો હતો અને વાત કરી છે, અને તને જો ભાઈ વિશ્વાસ ન આવતો હોય તો અમારા બેનું રેકોર્ડર તને મોકલું, તો તારા વોટ્સઅપ નંબર હોય તો મને દે.
હા. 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 હા.
મારા આ નંબરમાં વોટ્સઅપ નંબર ચાલુ નથી.
તો
અને બીજા નંબરમાં ચાલુ, પણ એ નંબર મોબાઈલ ઘરે પડ્યો મારો.
અરે ભાઈ, તે જ્યાં હગાઈ કરી ને ભાઈ, એ હાવ સેલી ક્વોલિટી નો માણસ.
હા.
ભલે તને મારી પર વિશ્વાસ આવે કે ન આવે, મેં તને મારો ભાઈ બનાવ્યો, હું તારી બેન તરીકે જ છું અને હું કોઈની છોકરીની જિંદગી બગાડવા નથી માંગતી.
હમ. હા.
હું મારા છોકરી છોકરાનો હમ ખાઈને કહું છું કે ત્યાં કર્યા જેવું નથી, બરોબર?
હા. હમ. હમ.
પછી તો તમારી મરજી છે, હું તમને કઈ કહી ન શકું. કેમ કે જે એને મારી હારે કર્યું છે ને, એ જિંદગીમાં આવો ગમે હોય, હરામી છોકરો હોય ને, એ ભાઈ આવું ન કરે.
હમ. હમ. હા. હા.
તને હજી એની ખબર નથી, કાકા દીકરા જે જયંતિ નામ છે ને, જયંતિ, એ બે અમારા ગામની કોઈ બેનું દીકરીઓ, વહુ ને છોકરી કોઈને પણ મૂક્યું નથી ભાઈ.
હા.
જ્યાં સુધી એનો હાથ પોગતો હતો ને ત્યાં સુધી પોગાડેલો માણસ છે.
હમ.
અને મારી, હા, અને એની છોકરી જો મારી પાસે છે, નીલિયાની છોકરી.
ઈ. હા.
મારી હારે લગ્ન કર્યા, મંગળસૂત્ર પહેરાયું, વહુ બનાવી, ચાર વર્ષ સુધી મને વહુ બનાવી. કેટલા વર્ષ?
હમ.
અને વહુની જેમ રાખે તે મારા પાસે છોકરી હોત છે. તને મારી પર વિશ્વાસ આવે તો ભલે અને ન આવે તો ભલે, હું મારો ભાઈ તને માનું છું. તારી તારી બેન રહી મારી જ બેન છે.
હમ.
હું કોઈનું તોડાવાય નથી માંગતી, કોઈની જિંદગી બગાડવા નથી માંગતી.
હમ.
જે મારી જિંદગીમાં મારી હારે થયું છે ને મારી જિંદગી બગડી છે ને, એટલે ભાઈ મેં તને ફોન કર્યો છે.
હા.
પછી તારી મરજી ને તારા પપ્પાની ને તારી બેનની મરજી.
હા.
તારી બેન કદાચ અહીંયા આવશે ને તો એ સુખીથી નહીં રહે, કેમ કે આ દારૂડિયો એવો છે અને રાંદોડિયો એટલો છે.
હમ. હમ. હમ.
જો તારું તું કોક દી મને યાદ કરી, જેથી તારી બેનને મારશે ને દારૂ પીને, તેથી તું મને યાદ કરજે કે મારી બેન તો ભારતી નો ફોન આવ્યો તો એનું કઈ ખોટું નથી.
હા. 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 હા.
જે એની બે પેલી એની ભાભી રહી ને, પેલી ભાભી દક્ષા, વિરલની વહુ, એને એ આવડો હરામીને હાખી નથી લેવા દેતો.
હા. હા. હા.
એ બે માણસ ભરવા નથી દેતો. એ વ્યક્તિ કેવો હોય તું વિચાર કરી લેજે.
હમ.
ભલે હું તારા કાન ભરવા મેં ફોન નથી કર્યો, માં કસમ ખાઈને કહું.
ના ના, એવું તો ન હોય.
જો ભાઈ, તું મારો ભાઈ, હું તને કીધું, હું એક ગુજરાતીની જ માણસ છું.
હા.
હું મારા છોકરાઓના હમ ખાઈને કહું છું, મારી જિંદગીને હાવ બગાડ નાખી.
હા.
કેમ કે મારા ઘરવાળાને ફોન કરીને કહી દીધું હતું કે જે તારી વહુ રહી ને મારા ઘરમાં હું બેહારવાનો છું, બરોબર? પણ અમારા માથાકૂટ ને કેસ કબાડા થયા ને એટલે હવે અમારું ઓલું થઈ ગયું.
હમ. હા.
પણ મારી પાસે એની છોકરી છે, એની છોકરી તો હું ભાઈ નો હાસુ લે કઈ એ મારું, હું કઈ કોકની છોકરી થોડી હાસુ.
હમ.
ભલે ને મારી જેમ મારે ને મારા ભાઈના પેલા નતું પડતું, બરોબર?
હા.
અને હું એના ભાડાના મકાનમાં રહેતી, તેના કાકાના ભાડાના મકાન, એના કાકા એના નીલે બે થી મારો ફાયદો ઉઠાવ્યો.
હમ.
ભાઈ તું વિચાર કે અત્યારે એની છોકરી મારી પાસે છે નીલિયાની.
હા. હમ. કોની? હા.
હું એની ઘરે જઈને એની છોકરી મૂકી આવી, પણ મારી છોકરીને અત્યારે બીમારી હતી, માંદી છે, એટલે હું પાછી લઈ આવી હું. અને અત્યારે એને ચાર દિવસ મેં દાખલ કરી હતી દવાખાને ને ઓલો તાવ થઈ ગયો તો ઝેરી તાવ, એટલે મેં ચાર વર્ષ ચાર મહિના દવાખાનામાં અત્યારે લઈને આવું હું.
હમ. હમ.
અને મને ખબર પડી કે એની હગાઈ કાંઈ ગઈ આવી હતી ને કાલ કે બ્રહ્મદી, એ મને ખબર પડી કે એની હગાઈ ગઈ.
હમ. હા.
એટલે અમને ખબર નથી, અમે એને હગાઈ જ જો ઘરમાં ઘરમાં જો એવું કરતો હોય ને ભાભીને ઉઠી તો એ બીજા કોની હારે ન કરે?
હમ.
તું મને કે હાલ, કોણ એવું હરામી હોય કે એને ભાભીને ઘરમાં ઉઠીને જો એના ભાઈના ઘરમાં આવું કરતો હોય ને બીજી છોકરીઓ હારે આવું કરતો હોય તો એ માણસ કેવો?
હમ. હમ.
ભલે પ્રેમ બધા કરતા હોય, હું નથી કહેતી પ્રેમ કરતા હોય, પ્રેમ કરવાની રીતે કોઈ જિંદગી બગાડાતી નથી ભાઈ.
હા. હમ.
હે, અત્યારે તું વાત માન, અત્યારે તું વાત માન, મારા દહ પીવાનો વારો આવ્યો.
હમ, એ વાત સાચી.
બોલ, અત્યારે મારો ભાઈ મારો નથી, મને એમ જ કહી દીધું કે એનો ફોન આવ્યો ને તું એને ઘરમાં બેસી જા, બરોબર?
હમ.
મારે અહીંથી નથી જોતી ને કાંઈ નથી જોતી.
હા.
એટલે મેં તારો નંબર ગોઈતો કે જેને મારી જિંદગી બગાડી હવે હું એને હૈખે નહીં લેવા દઉં તમ તારે.
હા. હમ.
ભલે તને ભાઈ મારા ઉપર વિશ્વાસ આવે, મારા છોકરાને હમ ખાઈને કહું છું, મારા છોકરાને જોજે હું દવાખાને લઈને આવું હું હું એના હમ ખાઈને કહું છું, બરોબર?
એવું ન હોય કઈ.
હું કઈ મારા છોકરાને મારવા તો ઈચ્છતી નથી, પણ એની છોકરી મારી પાસે છે ને એટલે ભાઈ હું તને કહું છું, ભલે તને જે લાગે એ તું કાજલ ને વાત કરજે ને કાંઈક મને કાજલ હારે વાત કરાવજે.
ના ના. હા. હા.
અને કદાચ તું વોટ્સઅપ જે વાપરતું હોય ને એનો નંબર મને દે, જો મારું નીલિયાને તને રેકોર્ડર બતાવું.
હા. હા.
અને જે એના કાકા એ અને જે ગામમાં જેટલી છોકરીઓ હોય ને એ બધાના નામ હું તને સંભળાવીશ.
હા.
બસ આખું રેકોર્ડર છે મારી પાસે, તને તાર જોતું હોય તો તને મોકલાવ.
હા.
જો તને મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય ને,
વિશ્વાસ તો હોય ને.
હું કીધું ને બોલ, મને એમ થતું જે મારી જિંદગી બગડી ને હવે હું કોઈ છોકરીની જિંદગી, એક તો દારૂડિયો એવડો હે, મેં હું એની બાયડી નથી છતાંય મને મારી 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 એવી રીતે કર્યું હે.
હા.
હું ભલે ભલે હું મકાનમાં રહેતી હતી મારો ફાયદો ઉઠાવી લીધો કાકા દીકરા બે થઈ, બરોબર?
હમ.
પણ અત્યારે મારી પાસે એની છોકરી છે એ તો હું કઈ હાસવા નથી, કેમ કે મારા ઘરવાળાએ મને રજા દઈ દીધી છે, એટલે હું એને ગમે તે દી મારા છોકરીને ઘરે મૂકી આવીશ.
હમ. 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 હમ.
ભલે તને વિશ્વાસ ભાઈ આવે તો ભલે, નો આવે તો ભલે, હું તને નથી કઈ કે તું મારો ભાઈ જ છે, હું નથી, તું તારી જેવડી હું કેવડી મને નથી ખબર, પણ હું મારી ત્રીસ વર્ષ ઉંમર છે, હું તને મારો ભાઈ સમાન રાખું છું બસ.
આવે જ ને, એવું તો કઈ ન. હા.
અને તારી બેન તો એની મારી બેન જ છે, તો હું એની જિંદગી બગાડવા નથી માંગતી, પણ તમે કઈક સારું ઠેકાણું ગોતીને એને કરો.
હા. હા.
આવા માણા હારે કરો તમે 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 અફસોસ કરશો ને પછતાહો. તારે વિચાર કરવો હોય તો તમે કરી લે, અને તારે રેકોર્ડર જોવું હોય ને સાંભળવું હોય ને મારી ઉપર વિશ્વાસ ન હોય તો હું તારા ફોનમાં મોકલું, તું મને તારા વોટ્સઅપ નંબર દે બસ.
હા. હમ. તો ઉભા રહ્યો, એને બોલું નંબર ગોતું પેલા, ચાલુ રાખજો હવે.
ઉભો એક એક બોલજે, મને એમ છે ને નહીં ઉભો બોલ પેન ગોતી લો બસ.
હા. હા.
અને પછી તું મને જવાબ બી પાછો દઈ દે ભાઈ, તારી જે ઈચ્છા હોય મને, હું તને તમ તો ખોટું નહીં લગાડું.
હા. હા. હા.
તમ મારી માથે તો જે થઈ ગયું એ થવાનું હતું, એને કાકા દીકરા મારી જિંદગી બગાડ નાખી, બરોબર?
ના ના ના. હા.
મને હે ને હવે કોઈ છોકરીની જિંદગી ન બગાડે એવું ઈચ્છું હું.
હમ. હા. હા.
અને જે મારી હારે જે કઈ થયું છે ને એ કોઈ હારે ન થવું જોઈએ. બોલ.
હા. હાલો, વોટ્સઅપ નંબર દો તમને.
હા બોલ,
લખો.
હા બોલ, એક એક અક્ષર બોલજે.
નવ
હા
પાંચ
બોલ.
દસ
હા
બે
હમ હા
પાંચ નેવું
નવ ને હા
નવડો ને જીરો પછી ચાર ચાર.
બે વાર ચાર ચાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. હા થઈ ગયા. બોલ.
થઈ ગયા ને?
હા, તારી ઉંમર કેવડી ભાઈ?
મારી ઉંમર છે અઢાર વર્ષ.
તો તો તું હાવ નાની ઉંમરમાં તો તો તારું તો કોઈ ઘરમાં ન માને ને તો.
હમ.
હે
માને જ ને, મારું જ હાલે છે હું.
એવું હે? તમે કેટલા ભાઈ હો?
હમ. એક.
ઠેક લોકો કે તાર બેન આવીને તાર બાપુ હારે વાત કરો, કદાચ તમને વિશ્વાસ આવે તો એમ. તમારે હું કહું સારું ઠેકાણ ગોતો, ભલે તમે તમે ત્યાં દીકરી અમારા ટેમ્પા ને બમ્પા જોઈને તમે દીધી છે ને, એ બે ભાઈ હમણાં વેચાઈ નાખવાના, કેમ કે એના અત્યારે સીઝન આવે ને તો આજ સુધી એક બે વાર હાલશે, બાકી પેલા જ હમણાં ગરાક હોતન જોવા આવ્યા હતા.
હા હા. હમ.
તારી બેન અહીંયા આવીને એટલે બધું વેચાઈ જવાનું છે.
હે.
હા, જમીનનું કેટલું કીધું તમને?
એને તમારા પપ્પાને ખબર હો, હું તો હતો નહીં, હું તો અંજાર હતો, હમણાં આવ્યો હજી.
હમ એવું છે.
હા, સગાઈ ઉપર આવ્યો હતો હું.
એને જમીન એને જમીન ત્રણ વીઘા છે. કેટલી?
હા
ત્રણ વીઘા જમીન હે, જમીન જાજી નથી.
હા
હું એની હગી જ ભાભી હોઉં. તમ તાર ઉપાધિ કેરમાં તમ તાર કોઈ તને કહે ને મારું નામ બે તરફથી દઈ દેજે તમ તારે.
હા. શું નામ તમારું?
ભારતી.
ભારતી.
અને મારો નંબર દઈ દે તમ તારે. મારો નંબર મારો રેકોર્ડર મીડિયામાં મોકલાઈ દે એમ કે આ જો તારું રેકોર્ડર ને આ હું તો ધંધા કર્યા હે કોકની છોકરીની કોકની બાયડીની જિંદગી બગાડવા, બરોબર?
હા હા હા
એને બેન નથી, કોક એની બેન હારે એવું કર્યું હોય તો, હે એની બેન ને કોકે પ્રેગ્નન્ટ કરી મૂકી દીધી હોય તો તો એ હું હકણા રહીએ?
હા. હમ. એ વાત એ હાચી. હમ. નોંધ ને નોંધ ને.
હે અરે ઈ કાકો, એ જયંતિ નામનો કાકો રહ્યો ને, એ બી ભેગા બે એક જ ગાય ને ગાય છે.
હા હા
કેટલી બેનું દીકરીઓ આવી રીતે આમ કર્યું છે અને દારૂ એવડો પીએ.
હા
તારે તને વિશ્વાસ ન આવતો ને તો કાંઈ તારી બેન પૈણી ના આવે, જો દારૂ પીને ન મારે ને તેથી મને આ પાર્ટી યાદ કરજે કે ભારતી બેન કહેતી હતી, સાચું કહેતી હતી, ખોટું કહેતી હતી, મને યાદ કરજે.
હા. હમ.
પછી તું તને તને મારા નંબર મેં તઈ તે હાટું તારા મને હું કોઈને બીતી નથી, કેમ કે હું હાચી છું. મારી પાસે જે મારે સબૂત એનો મારી પાસે આ એની છોકરી એની માને મેં કીધું તું, એની મા પાસે મેં રેકોર્ડર મોકલાઈ દીધું કે તાર છોકરા મારે આવી રીતે આમ કરીને બાથી વયો ગયો હે અને હવે હું કીધું બાંધવાની હું, બરોબર?
હા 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 હા
હું છોકરી ગમે તેથી મૂકી જઈશ, તમ તો તું તારી છોકરીને સંભાળજે, હું વહી જઈશ ગમે ત્યાં કીધું.
હા. બરોબર જ છે ને.
હું કઈ થોડી કોકની છોકરી હાસુ, હું આ છોકરીને જોઈને હવે મારે રોજ માર ઘરવાળાને તો ફોન કરીને એમ કહી દીધું તારી બાઈ મારા ઘરમાં બેહારી, બરોબર? જેથી તારી બેનું નતું થયું ને પાંચ દી પેલા જ ફોન કર્યો તો જેથી નક્કી નતું થયું ને તેથી પાંચ દી પેલા મારા ઘરવાળાએ મને કાઢી મેકી હતી.
હમ હમ. હા. હમ
હું અહીં પર થોડાક દી રોકાવા વહી ગઈ હતી, ત્યાંથી સમાધાન કરીને પાછો મારો ઘરવાળો તેડી તે મારો ઘરવાળો મારે નથી બોલતો, બોલ.
હમ હમ. એવું.
હા, અત્યારે મારા ઘરવાળો મને ઘરવાળો મને બે બોલાવતો નથી. લે હું બધી જ બધી પડી હોઉં, બોલો મારે શું કહું, મારી જિંદગી બધી રીતે એને બગાડી જ નાખી, બોલ.
હમ.
તો એવા એવા માવતર એવા એવા છોકરાને તું તારી બેન દઈ કે તને સારો છોકરો નહીં જાય તારી બેનને, તારી બેનમાં કોઈ ખોટ છે ઈ મને કહે.
મળી જ જાય ને. હમ.
કોઈ ખોટ ગમે એવું સંસ્કારી માણસ હોય ને, મને એટલી ખબર પડે કે આવા વ્યક્તિની આવી દિશ આ કરતો કરવા વાળો વ્યક્તિ હોય ને એને કોઈ કરવા તમ ન્યાય છે કેવી રીતે છે આટલામાં કોઈ એને કોઈ દેવા જ રાજી નથી. વાત માનો, બધા એને ઓળખે અમારા ગામમાં, એને બધા ઓળખે.
હમ.
તું ગમે એને પૂછી જોઈશ ને, ભલે એ તો તમારે થયું છે કોઈ સડતી ડેરીમાં પાણો ન મારે ને એટલે તમને કોઈ ન કે કોઈ ખરાબ ઈશ્વર ન માંગે.
હા. હા.
તો મેં તો તને એમ વાત કરી કેમ કે મારી જિંદગી બગાડી છે ને હવે બીજા કોઈની હું બગાડવા નહીં દઉં.
હમ. હા. વાત એ સાચી.
હું કોઈની જિંદગી નહીં બગાડ, ભલે દારૂ પીવે, ગમે મારતો હોય, ખારો હોય, ગમે હોય એને ઘરમાં, બરોબર, આપણે નહીં.
હમ. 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 હમ.
અને મેં જે સહન કર્યું, જે મારી હારે થયું છે ને એ તો હું લોઢે લાકડે હું બધું એની પાસે વસૂલ કરીશ.
હા.
કેમ કે મારી પાસે એની છોકરી, હું કદાચ કેસ કરું ને તો એને એની છોકરી સંભાળવી પડે, કાંઈક મને સંભાળવી પડે, કેમ કે એની છોકરી મારી પાસે છે.
હા. હમ. હા.
બોલ, કેસ કરવું લાગુ પડે કે ન પડે? મને કે કે એને આવી રીતે એને નાજાયજ સંબંધ હતા અને આ છોકરી એની પાસે છે, બરોબર, કાકા દીકરે બે આવી આવી રીતે આમ કર્યું છે ને ભાડાના મકાનમાં રહેતી હતી, તો એ બોલે એની ઉપર કેસ લાગુ પડે કે ન પડે?
હમ. છોકરી હાવ તમારી છે કે આમ બીજાની?
છોકરી એની જ છે, મારા ઘરવાળાની નથી.
એની.
હા, એને એને જ મને બહુ બનાવી હતી. મેં તને કીધું ખરા, મારા ઘરવાળાને અમારે નતું ભળતું, મને એકવાર કાઢી મૂકી હતી, બરોબર, અને ભાડાના મકાનમાં રહેતી હતી.
હા.
તો એ નીલેશ મને પ્રેમનું નાટક કરીને મારે ચાલુ થઈ ગયું.
હમ.
કાકાના મકાનમાં રહેતી હતી ને તો કાકો દીકરો બે, પેલા એનો કાકો ફાયદો ઉઠાવી ગયો.
હમ. હમ. હમ.
મારી પાસે બધે રિપોર્ટ ને લખેલું હોત પડ્યું છે, કેસ મેં લખાવેલો પડ્યો હોય ઘરમાં, પણ મોટાના હિસાબે મેં નથી દીધો, બધા ના પાડી એટલે લખેલા હોત પડ્યો.
હમ. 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 હમ.
કા જો એ કાગળિયાના તને કોપી કરીને મોકલાવ, બોલ કે હું થયું તું કેવી રીતે થયું તું એ બધું
હમ. હમ. હા, મોકલાઈ જો.
મોકલાવું ને તને, અને રેકોર્ડર મોકલાવ વોટ્સઅપમાં તને બધું નંબર, પાછું તું મને ફોન હોતે ને કરી અને તને રેકોર્ડર મોકલાવ એ રેકોર્ડર પાસે નીલ્યા ફોન નંબરમાં મોકલાજે.
હા. હા.
મારો નંબર તો એને બ્લોક કરી નાખ્યો હે, પણ અને તારો નંબર માંથી ને મોકલાજે કે આ તારો તારા ધંધા જે કારા કામમાં ગણેલા હે ને બધી છોકરીઓ એને આ બધીના નામ છે અને આ તું જે જે કરસ ને આ બધું એમ આવ્યું છે એ છોકરી તારે સંભાળવી જો હે ગમે તે દી.
હા. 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 હા.
એને કીધું જ છે, કહી દેજે.
હા.